હાય ગાઈઝ, આજે આપણે એકદમ ચટપટું સલાડ કહીએ કે હળવું એવી ભૂખ લાગી હોય ત્યારે નાસ્તામાં ખાઈ શકાય એવું સરસ મજાનું આપણે બનાવીશું. તો એમના માટે થઈ અને સફેદ ચણા જે મીડિયમ સાઇઝના આવે છે એ ચણા લીધા છે અને ચણાને આપણે સારી રીતે ધોઈ અને બસ એમને ડૂબડૂબા પાણીની અંદર પલાળી ને સાતથી આઠ કલાક માટે પલાળવા દેશું અથવા તો ઓવરનાઇટ એમને પલાળી લેશું. અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે ચણા છે સરસ ફૂલી અને ડબલ સાઇઝના થઈ ગયા છે. તો હવે આપણે ચણાને બાફી લેવાના છે. તો કુકરની અંદર ચણાને લઈ લેશું અને એમની અંદર આ પાણી જેટલું છે એટલા પાણીની સાથે આપણે એમને બાફી લેશું. ઓછા પાણીની સાથે એકદમ ઝટપટ કામ તૈયાર થશે. અને થોડુંક નિમક એડ કરી દઈશું અને બેકિંગ સોડા એડ કરી દઈશું, જેથી કરી અને દાણો છે એકદમ સરસ બફાઈ જાય. અને સાતથી આઠ આપણે એમની વિસલ છે એ કરી લેશું. ચણાને થોડીક કૂક થતાં સમય લાગે છે એટલે આપણે એમને વધારે વિસલની જરૂરિયાત રહી છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણા ચણા છે એકદમ સરસ બફાઈ અને સોફ્ટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને એ બાઉલની અંદર આપણે જે ઘરની અંદર ખવાતું હોય એ તેલ લેશું. તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલની અંદર આપણે અડધીથી ઓછી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરી દઈશું અને સાથે સાથે પોણી ચમચી જેટલો ચાટ મસાલો લેશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, કાશ્મીરી મરચું છે અને સાથે સાથે ચપટી એમની અંદર મરીનો પાવડર છે અને મીઠા લીમડાના પાન લીધા છે અને એક ચમચી જેટલો ચોખાનો લોટ લઈ લેશું. તમે એમની જગ્યાએ કોર્નફ્લોર લેવો હોય તો ચોક્કસથી કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. અને સાથે આપણે બાફેલા જે ચણા છે એ ચણા એમની અંદર લઈ લેવાના છે અને સારી રીતે મિક્સ કરી અને ઉપરથી મસાલા અને લોટનું કોટિંગ કરી લેવાનું છે. અને જરૂરિયાત લાગે તો આપણે એકાદ ચમચી જેટલું તેલ છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો તમે જોશો તો સરસ મજાના મસાલા સાથે આપણા ચણા છે એ બની અને આ રીતે તૈયાર થયા છે. તો હવે આપણે શું કરીશું, તો એક બેકિંગ ટ્રે લેશું અને એમની અંદર પેપર રાખી દીધું છે. એમની ઉપર આપણા જે ચણાવાળો મસાલાવાળા જે ચણા છે એ ઉપરથી સારી રીતે ફેલાવી દઈશું, એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લેશું અને એક એક દાણો છે આ રીતે છૂટો છૂટો આવી જાય એ રીતે બધા ચણા છે એ ગોઠવી દેવાના છે. અને ત્યારબાદ એમને આપણે કન્વેક્શન મોડ ઉપર ઓવનને પ્રીહીટ કરી લીધું છે. દસેક મિનિટ માટે પ્રીહીટ કરવા માટે રાખી દઈશું અને પ્રીહીટ થઈ ગયા બાદ આપણી પાસે રહેલી ડીશ છે એમની અંદર ગોઠવી દેવાની છે. અને ખાસ જો કન્વેક્શન મોડનો આપણે યુઝ કરતા હોય ત્યારે લોઅર રેકનો ઉપયોગ કરવાનો છે અને એમની ઉપર જ આપણે આ પ્લેટ છે એ ગોઠવવાની છે. અને ત્યારબાદ આપણે એમને ટાઈમ સેટ કરી દઈએ તો પંદર મિનિટ સુધી આપણે એમની અંદર બેક કરીશું, જેથી કરી અને ચણાનો દાણો છે સાવ સોફ્ટ પણ નહીં રહે અને એકદમ જે ફ્રાય થઈ અને કડક આવે એવું પણ નહીં થાય. ખાવામાં ખૂબ મજા આવશે. ઓછા તેલની સાથે જ એકદમ ચટપટો આપણો નાસ્તો છે એ તૈયાર થઈ ગયો છે. તો તમે એમને આ રીતે ખાવો હોય તો પણ ખાઈ શકો છો અને વધારે આપણે એમને ટેસ્ટી કરવા હોય તો શું કરીશું? તો મિક્સિંગ બાઉલ લેશું અને એમની અંદર લાંબી લાંબી પાતળી કતરણ કરી અને ડુંગળી લીધી છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીનું આ રીતે કતરણ કરી અને લીધી છે અને થોડાક એમની અંદર ધાણા ભાજી લઈ લેશું અને સાથે સાથે આપણે પાસે રહેલા ચણા છે એમની અંદર એડ કરી દઈશું. તમારે એમની અંદર કાકડી છે, ટમેટાં છે એ એડ કરવા હોય તો પણ ચોક્કસથી કરી શકો છો. અને એક ચમચી જેટલો લીંબુનો રસ છે એમની અંદર લઈ લઈ અને એકદમ સારી રીતે હલાવી મિક્સ કરશો એટલે એકદમ ઝટપટવાળી ચાટ બની અને રેડી થઈ જશે. ખાવામાં ખૂબ જ મજા આવશે અને સાથે સાથે જે લોકો વજન ઉતારવા માંગતા હોય તો એમને પણ કંઈક હેલ્ધી અને સાથે સાથે ટેસ્ટી ખાવું હોય, ફ્રાય કર્યા વગરનું ખાવું હોય તો એ લોકો આ ચોક્કસથી ડીશ છે એ ટ્રાય કરી શકે છે. અને મિત્રો, આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thank you for watching this videos.